જય શ્રી કૃષ્ણ બધાને. તો જો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું ખીચિયા પાપડ. તો તેના માટે આપણે આ બે તપેલી છે એ ચોખાનો લોટ લઈ લીધો છે અને અહીંયા 2 ચમચી જીરું છે, અહીંયા 2 ચમચી મીઠું છે અને ખારો પાપડ છે, જરૂર પ્રમાણે નાખીશું. અને બે તપેલી લોટ છે, તો આપણે 5 તપેલી પાણી તપેલામાં ઉકળવા મૂક્યું છે આ માપથી જ. તો જોઈએ લઈએ આપણે પાણી ઉકળ્યું છે કે નહીં. જો ફ્રેન્ડ્સ, અહીંયા પાણી બરાબર ઉકળી ગયું છે. તો સૌથી પહેલાં તો આપણે નાખીશું 2 ચમચી જીરું અને 2 ચમચી મીઠું નાખીશું. અને હવે આપણે તેને સારી રીતે હલાવી લઈશું. હવે આપણે 2 2.5 ચમચી આપણે પાપડ ખાર લઈ લેશું. અને હવે આપણે ગેસ કરશું બંધ. અને હવે આપણે અહીંયા આપણે થોડો થોડો લોટ છે એ નાખતા જઈશું અને આ વેલણાની મદદથી આપણે આને આવી રીતે હલાવતા જઈશું, જેથી કરીને ગાંઠા ન રહે. જો આવી રીતે આપણે મિક્સ કરવાનું છે વેલણથી. જરા પણ કોરો લોટ ન રહેવો જોઈએ. તો જો ફ્રેન્ડ્સ, આપણે અહીંયા ખીચી રંધાઈ ગઈ છે. આવી રીતે થઈ જવી જોઈએ. જો બધી કોરો લોટ ન રહેવો જોઈએ. તો આપણે આ કમ્પ્લીટ રંધાઈ ગઈ છે. અને અહીંયા આપણે ગરમ પાણી મૂકી દીધું છે બાફવા માટે. જો, અને હવે આજે આ ઠંડુ થાય એટલે એના લોહિયા વાળી અને આપણે બાફી લેશું. જો ફ્રેન્ડ્સ, આ રીતે બધા લોહિયા વાળી લીધા છે. હવે આપણે આ 15થી 20 મિનિટ માટે આપણે તેને બાફી લેશું. તો જો ફ્રેન્ડ્સ, અહીંયા આપણું પાણી ઉકળી ગયું છે. તો હવે આપણે જાળી નાખી દઈશું અને 15થી 20 મિનિટ માટે આપણે તેને સ્ટીમ કરી લેશું. તો જો આપણે અહીંયા ખીચી બફાઈ ગઈ છે. તો હવે આપણે તેને બહાર કાઢી લેશું.
તો હવે આપણે આવી રીતે આપણે બીજી વખતના મૂકી દઈશું બાફવા. તો જો ફ્રેન્ડ્સ, આ નાખી દીધા છે બાફવા અને હવે આપણે ઢાંકી દઈશું. બફાઈ ગઈ છે અને હવે આપણે તેને બહાર કાઢી લેશું. તો જો ફ્રેન્ડ્સ, આ ગોયણા બાફેલા છે ને વાટકીમાં તેલ લગાડીને આવી રીતે આપણે એને મિક્સ કરવાનું છે, ગુંદી લેવાનો છે લોટને, અથવા તો હાથમાં કોથળી પહેરીને પણ કરી શકાય. આ જો સરસ મુલાયમ કરી લેવાનો છે. તો જુઓ, અહીંયા લુયા વાર લીધા છે અને હવે આપણે પાપડ બનાવીએ. જુઓ, આવી રીતના આપણે બનાવી લેશું પાપડ. જો, વણાઈ ગયા છે પાપડ, હવે સૂકવી નાખીએ આપણે. જો, આ બધા સૂકવી દીધા છે. જય શ્રી કૃષ્ણ. તો જો ફ્રેન્ડ્સ, આપણે 1 કિલાના પાપડ બનાવ્યા હતા ઘરે. તો જો એક ડબ્બો ભરાણો છે. આપણે જોઈએ તરીને તમને જો બતાવું કેટલા ડબલ થાય છે, ડબલ સાઈઝ. જુઓ, નાના નાના બનાવ્યા છે તો પણ કેટલા ફૂલાય છે. જુઓ, છે ને મસ્ત.
જો એક પણ પાપડ આપણો ફાટ્યો નથી, તમે જોઈ શકો છો. અને સાઈઝ જુઓ તમે કેવડી મોટી થઈ છે પાપડની. તો કેવા લાગે મારા તમને પાપડ ફ્રેન્ડ્સ? તો જો અહીંયા આપણા પાપડ એ રેડી થઈ ગયા છે. તો જો કેટલા બધા પાપડ તળી લીધા છે અને જો તમે એના ઓઇલ પર જોઈ શકો છો કે કેટલા ક્રિસ્પી બન્યા છે પાપડ ફ્રેન્ડ્સ, અને ટેસ્ટી પણ એટલા છે. તો પ્લીઝ આશા કરું છું કે તમે પણ આવી રીતે બનાવજો. બહુ સરસ બનાવવા ઇઝી છે અને બહુ ટેસ્ટી મસ્ત બન્યા છે. તમે પણ એકવાર ટ્રાય કરજો ફ્રેન્ડ્સ. આશા કરું છું કે તમને અમારો વિડીયો પસંદ આવ્યો હશે. ચેનલમાં નવા હો તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય શ્રી કૃષ્ણ બધાને.